સાબરકાંઠામાં તાજેતરમાં થયેલા ગમખ્વાર અકસ્માતના પગલે મહિલાનું મોત થયું તેમજ તેત્રીસથી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા હતા, તેમજ ચાર લોકો હજુ પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે સાબરકાંઠાની વડાલી પોલીસ એકાએક જાગૃત થઈ હોય તેમ છે. હાલમાં વડાલી પોલીસે મામલે તાત્કાલિક ધોરણે વાહન ચેકિંગ હાથ ધરી ઓવરલોડ સહિત વધુ પેસેન્જર બેસનારા ખાનગી વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠામાં ઈડર ખેડબ્રહ્મા રોડ પર રાત્રિના સમયે વડાલી નજીક પાંત્રીસથી વધુ પેસેન્જર ભરેલી જીપ ટ્રક પાછળ ઘૂસતા રેરાટી ઉપજાવે તેવો અકસ્માત સર્જાયો હતો. જોકે અકસ્માતના પગલે પોશીના વિસ્તારને ચાલીસ વર્ષે મહિલાનું મોત થયું છે, તો બીજી તરફ હાલના તબક્કે ચાર જેટલા બીજા રસ્તા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે વડાલી પોલીસની અચાનક પોતાની ફરજનું ભાન થયું હોય તેમ તાત્કાલિક ધોરણે ચેકિંગ હાથ ધર્યું છે. સાથે ટ્રાફિક નિયમન અંતર્ગત વધુ પેસેન્જર બેસાડનારા ખાનગી ચાલકોને દંડ સહિત ગાડી જપ્ત કરવાની પણ શરૂ કરેલ છે. જો કે સ્થાનિક પોલીસ દ્વારા કરાયેલા પ્રયાસ આગામી સમયમાં અકસ્માત નિવારણ માટે કેટલું કાર્ય કરવું તે પણ મહત્વનું બની રહેશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
ગઈ તારીખ છના રોજ વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારના વિનાયક હોટલ પાસે એક ટ્રક રિવર્સ લેતા આગળથી આવતી જીપ દ્વારા તે ટ્રકની પાછળની સાઈડમાં ઘૂસી ગયેલ, જેમાં સત્યાવીસથી વધારે લોકો ઘાયલ થયેલા હતા. જે બાદ જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોયલ સાહેબના હોય આવા વાહન ચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ખેડબ્રહ્મા પોલીસ તથા વડાલી પોલીસ દ્વારા ચાલીસથી વધારે વાહનો ડિટેન કરવામાં આવેલ છે. તેમજ આગામી સમયમાં આવા જે કાયદેસર કરતાં વધુ પેસેન્જરો બેસાડતા હોય તેમજ બેફામ રીતે વાહન ચલાવતા હોય તેવા વાહન ચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી ચાલુ રહેશે. તેમજ અમે વાહન ચાલકો તેમજ વાહન માલિકોને અપીલ કરીએ છીએ કે કાયદેસર કરતાં વધુ પેસેન્જર ન બેસાડે, તેમજ પોતાના ડ્રાઈવરોને સૂચના આપે કે રોડ ઉપર વ્યવસ્થિત રીતે વાહન ચલાવે અને કાયદેસર રીતે પોતાના ડોક્યુમેન્ટ લઈ અને રોડ ઉપર નીકળે. આગામી સમયમાં આ ડ્રાઈવ આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે.